કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભતા તા બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ થઈ ગયેલ છે અને જેના ભાગરૂપે આજે દાહોદ કમલમ ખાતે આ સદસ્યતા અંતર્ગત કાર્યક્રમ યોજાયો કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભતા તા બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ થઈ ગયેલ છે અને જેના ભાગરૂપે આજે દાહોદ કમલમ ખાતે આ સદસ્યતા અંતર્ગત કાર્યક્રમ યોજાયો જે અનુસંધાને દાહોદ જિલ્લાના સદસ્યતા અભિયાનનો જિલ્લા અધ્યક્ષ શંકરભાઈ આમલીયારની ઉપસ્થિતિમાં દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરને પ્રાથમિક સદસ્ય બનાવીને કરવામાં આવ્યો હતો ત્યાર પછી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ જિલ્લા પ્રમુખ શંકર આમલીયાર જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ રામોરને પ્રાથમિક સદસ્ય બનાવ્યા હતા દાહોદ જિલ્લાના વિધાનસભામાંથી લાખ સદસ્ય બનાવવાનું બિડુંગ જિલ્લા પ્રમુખ દ્વારા જડવામાં આવ્યું હતું અને જિલ્લા સદસ્યતાની ઉપયોગીતા તેનું મહત્વ માત્ર વોટ કે પાર્ટીના સભ્ય પૂરતું નથી પણ તેની સાથે આપણે સામાજિક રીતે જોડાઈ જતા હોઈએ છે તેવું જસવંતસિંહ વાઘોર દ્વારા જણાવવામાં આવ્યું હતું